ડ્રેનેજના કામો, વરસાદી ગટરના રોડના કામો તેમજ પીવાના પાણીની ગંભીર સમસ્યાથી ત્રાહિમામ દશેરા ટેકરીના રામજી ખત્રી નાળ તથા તલાવડીના રહીશોએ ફરી એકવાર Navsari મહાનગરપાલિકાના કમિશનરને લેખિત રજૂઆત કરી છે. Navsari ના દશેરા ટેકરી વિસ્તારના રામજી ખત્રી નાળ તથા તલાવડી વિસ્તારમાં પાછલા એક વર્ષથી ડ્રેનેજનું કામ ચાલે છે, જેમાં આજ દિન સુધી આ કામ પત્યું નથી, જે બાબતે સ્થાનિકોને અવરજવરમાં ખૂબ જ તકલીફ પડે છે. કોન્ટ્રાક્ટરની ગંભીર ભૂલના કારણે સ્થાનિક રહીશોએ તકલીફ ભોગવવાનો વારો આવ્યો છે. તેમજ રામજી ખત્રી નાળ પાસે છેલ્લા બે મહિનાથી વરસાદી ગટરનું કામ ચાલે છે, જેમાં યોગ્ય રીતેનું કામ ન થવાને કારણે સ્થાનિકોના ઘરોના પાણી તેમજ ડ્રેનેજના કનેક્શન કાપવાના કારણે કુદરતી હાજત, કપડાં, વાસણ તેમજ ઘરકામનું પાણી નિકાલનો મોટો પ્રશ્ન સર્જાયો છે. કુદરતી હાજત બાબતે સ્થાનિકોની પરિસ્થિતિ ક્ષોભજનકમાં મુકાય છે. કોન્ટ્રાક્ટરને વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ પણ નક્કર કામગીરી ન થવાને કારણે આ પ્રોજેક્ટમાં ગોબાચારી થઈ હોવાનો પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. માટે આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરી સ્થાનિકોને ન્યાય અપાવવાની માંગ સ્થાનિકોએ Navsari મહાનગરપાલિકાના કમિશનરને લેખિત રજૂઆત કરી છે.
અમારા બે મહિનાથી આ તોડી ગયેલા છે, પણ એ લોકો મૂકવાનું કંઈ નામ નથી લેતા, કાર્યવાહી કંઈ કરે નહીં. અમે તો નાના નાના છોકરા હાથે ક્યાં જાય? અડધી રાતના લાગે તો ક્યાં જાય? દિવસે મોટા ગમે ત્યાં ચાલી જાય, પણ રાતના ક્યાં જવાના? એવો અમારો પ્રોબ્લેમ છે. એ હિસાબે તમે કંઈ કરી જાય તો સારું, એટલી અમારી વિનંતી છે.
શું કહેવામાં આવ્યું ત્યાં?
હા, તે હા, અમે એમ કે ઝડપથી કામ લેવામાં આવે એમ કરીને બોલ્યા. એટલું કરી જાય તો સારું. વળી બીજું તો હું, અમને કેટલી આપદા પડે, પાણીની આપદા, ટોયલેટની આપદા, બધી જ આપદા પડી જાય. પાણી બી રગડા જેવું આવે તો કેવી રીતે અમે પાણી બી ભરીએ? બધી જ્યારે હોય ત્યારે લાઈનો તોડી જતા રહે, તો પછી કેવી રીતે પાણી બી ભરે? બે બે કલાકમાં પાણી આપે ને બધું ગંદુ પાણી આવે, પછી અમે કેવી રીતે ભરીએ?
હાલમાં શું પ્રશ્ન છે?
અમે તો અમને ડેનિસની જ બહુ બહુ પ્રોબ્લેમ છે. તે ડેનિસ કરી જાય તો સારી વાત. એટલું પહેલાં કરી આપે તો અમને સારી વાત.
ફેર બનાવવા એ લોકો આવ્યા, આગલે દિવસે અમને કહી ગયા કે તમારા છાપરા બધા પતરા કાઢી નાખો ને તો તૂટી જશે. અમે એક દિવસે બોલેલા એ લોકો, તો અમે બીજે દિવસે કઢાવી જ નાખ્યા. પછી હવે આ કામ એ લોકો ગટરનું કરી નાખ્યું, તો અમારો ડ્રેનેજ લાઈનનું બધું તૂટી ગયેલું છે, તો અમે કેવી રીતે જાય? બે મહિના થઈ ગયા છે, અમે કેવી રીતે જાય? અમને બહુ તકલીફ પડતી છે. બસ અમારે એટલી વિનંતી કરવી છે કે અમને આટલું બનાવી આપો, અમારે બીજી કઈ વિનંતી નથી.
Bureau report, N T C News Navsari.